પ્રેમ પ્રકરણની અંદર બનતા અનેક ગુનાઓ વિશે આપણે અનેક વખત વાંચ્યું છે અને સાંભળ્યું પણ છે. આવી જ એક ઘટના સાબરકાંઠાની અંદર પણ બની હતી કે જ્યાં પ્રેમિકાના પતિએ જ તેના જૂના પ્રેમીને મારી નાખવા માટેનો એક પ્લાન બનાવ્યો હતો. 15 દિવસથી પ્લાનિંગ કરી અને એક બોમ્બ તૈયાર કર્યો હતો. આ બોમ્બ કુરિયર મારફતે તેના ઘરે ડિલિવર થાય છે. પ્રેમી એ ડિલિવર થયેલા રેડિયોની અંદર જ્યારે સ્વિચમાં પ્લગ ભરાવે છે અને સ્વિચ ચાલુ કરી ત્યારે બ્લાસ્ટ થઈ જાય છે. તેની સાથે તેની એક 13 વર્ષની બાળકીનું પણ મોત થાય છે. કઈ રીતના આપ્યો હતો અંજામ, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. આ વાત સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડછાવણી ગામની છે, જ્યાં જીતુભાઈ વણઝારાના ઘરે બપોરે 12 વાગ્યાના આસપાસ એક રિક્ષા ચાલક તેના ઘરે પાર્સલ ડિલિવર કરવા આવ્યો હતો, જેમાંથી એક રેડિયો જેવી વસ્તુ નીકળી હતી, જેમાં એક પ્લગ પણ હતો. તે પ્લગને ઇલેક્ટ્રોનિક બોર્ડમાં લગાવી અને સ્વિચ ચાલુ કરતા જ બ્લાસ્ટ થઈ ગયો હતો. આ બ્લાસ્ટમાં જીતુભાઈ અને તેમની 12 વર્ષની દીકરીનું મૃત્યુ થયું છે અને અન્ય બે દીકરીઓને ઈજા થતાં અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જોકે આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને સહિતનો એફએસએલ, એનએસજી અને ડોગ સ્ક્વોડનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારબાદ પોલીસે અલગ અલગ 4 ટીમ બનાવીને પાર્સલ આપનાર રિક્ષા ચાલકની શોધખોળ હાથ ધરી હતી. વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ચેક કરતા એક એક્ટિવા ચાલક રિક્ષા ચાલકને પાર્સલ આપતો જોવા મળ્યો હતો. એક્ટિવા ચાલકને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિ વણઝારા પોલીસના કબજે આવી ગયો હતો. જયંતિની પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા આ બ્લાસ્ટનો પ્લાન 15 દિવસથી બનાવતો હતો અને આ કરવા પાછળનું કારણ પણ જણાવ્યું હતું. તેને પોલીસે શું કહ્યું સાંભળો.
એક parcel blast થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ 12નું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ 4 જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક, જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે, એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો.
ઘટના બનતા જ પાર્સલમાંથી બ્લાસ્ટ મામલે ડીજીપી અને ગૃહ વિભાગે સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, ગુજરાત એટીએસ અને ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરીના અધિકારીઓને પાર્સલ બોમ્બના બ્લાસ્ટની ઘટનાની તપાસમાં લગાડી દીધા હતા અને સાબરકાંઠા પોલીસની સાથે ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ અને ફોરેન્સિક લેબોરેટરીની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં અમદાવાદની બોમ્બ ડિસ્પોઝેબલ સ્કોડ અધિકારીઓની ટીમ સાથે મોકલવામાં આવી હતી. હાલ તો આ આરોપીની ધરપકડ કરીને પોલીસે આગળના કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠાથી હસમુખ પટેલનો અહેવાલ, Gujarat Tak.